નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે સૂર્યદેવની કૃપાથી આ ત્રણ રાશિવાળાને આજના દિવસે મળશે તરક્કી. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો પૈસા સંબંધિત બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. પૈસાના સંબંધમાં તમે અગાઉથી આયોજન કરો તો સારું રહેશે. સંપત્તિમાં વૃદ્ધિ થશે. કોઈ તમને ખરાબ લાગશે, પરંતુ તમે હજી પણ તેમને કંઈ પણ કહેશો નહીં. તમને ક્યાંક ફરવાનો મોકો મળશે, જે તમારા માટે સારું રહેશે. જો તમે તમારા સ્વાસ્થ્ય સાથે સમાધાન કરો છો, તો તમને પછીથી નુકસાન થઈ શકે છે, તેથી તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપો. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આવક અને ખર્ચ પર સંપૂર્ણ ધ્યાન આપવાનો છે. જેમ જેમ ખર્ચ વધશે તેમ તેમ તમારો તણાવ પણ વધશે. તમારી આવકના સ્ત્રોત વધશે. તમે પારિવારિક મામલાઓને સાથે મળીને હલ કરવાનો પ્રયાસ કરશો. તમારો જૂનો પ્રેમ પાછો આવવાથી તમારા સંબંધોને સરળતાથી ચાલવામાં મુશ્કેલી પડશે. તમારે તમારા કામની યોજના કરવાની જરૂર છે. જો તમે કોઈ કામ બીજા પર છોડો છો, તો તમારે તેને પૂર્ણ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. મિત્રને મળીને તમને આનંદ થશે, પરંતુ મનમાં કોઈ દ્વેષ રાખશો નહીં. તમારી કોઈ જૂની બાબત તમારા પરિવારના સભ્યો સમક્ષ આવી શકે છે. તમે વિદેશમાં રહેતા પરિવારના સભ્ય પાસેથી કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો. તમારે કોઈપણ મુદ્દા પર બિનજરૂરી ઝઘડામાં ન પડવું જોઈએ, નહીં તો મામલો વધી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો નવા કાર્યની શરૂઆત કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમારો વ્યવસાય પહેલા કરતા વધુ વધશે, જે તમને સમૃદ્ધિ લાવશે. તમે પારિવારિક મામલાઓને પણ સાથે મળીને હલ કરવાનો પ્રયાસ કરશો. તમારે તમારા કાર્યસ્થળ પર કામના સંબંધમાં કોઈની મદદ લેવી પડી શકે છે, જે તમને સરળતાથી મળી જશે. જો તમે કોઈ દેવાનો સામનો કરી રહ્યા હતા, તો તમે તેને ઘણી હદ સુધી ચૂકવવાનો પ્રયાસ કરશો.
સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો છે. અભ્યાસની સાથે વિદ્યાર્થીઓ અભ્યાસક્રમમાં પણ રસ કેળવશે. જો તમને કોઈ કાર્ય સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તે પણ વરિષ્ઠ સભ્યોની મદદથી ઉકેલવામાં આવશે. જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો અનુભવી વ્યક્તિ વગર આગળ ન વધો. તમે તમારા ઘરે કોઈપણ પૂજા વગેરેનું આયોજન કરી શકો છો. પરિવારના કોઈ સભ્યની નિવૃત્તિને કારણે વાતાવરણ ખુશનુમા રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે નવું વાહન ખરીદવા માટે સારો રહેશે. તમને વ્યવસાયમાં કોઈ મોટો પ્રોજેક્ટ મળી શકે છે, જે તમને ખુશ કરશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. પરિવારમાં નવા મહેમાનનું આગમન થઈ શકે છે અને સભ્યો વચ્ચે ચાલી રહેલી અણબના પણ દૂર થશે. લોહીના સંબંધો વધુ મજબૂત બનશે. તમે તમારી જાતને વધુ સારી સાબિત કરવાનો પ્રયાસ કરતા રહો. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. જો બાળકે કોઈપણ પરીક્ષામાં ભાગ લીધો હોય તો તેનું પરિણામ સારું આવી શકે છે. તમે તમારા જીવનસાથી તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારા સંબંધો પહેલા કરતા વધુ સારા થશે. જો તમે કોઈને વચન આપ્યું છે તો તમારે તેને પૂરા કરવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરવા પડશે. તમારે તમારા માતા પિતાની સેવા માટે પણ થોડો સમય કાઢવો જોઈએ. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે તમારી આવકના સ્ત્રોત પર સંપૂર્ણ ધ્યાન આપવાનો છે. તમારી આવકમાં વધારો થવાથી તમે ખુશ રહેશો, પરંતુ તમને તમારા ખોવાયેલા પૈસા પાછા મળી શકે છે. તમે વ્યવસાયિક યોજનાઓ પર સારી રકમ ખર્ચ કરશો. ધાર્મિક કાર્યોમાં તમને ખૂબ જ રસ રહેશે. ચેરિટી કાર્યમાં વ્યસ્ત રહીને નામ કમાવવાની તક મળશે. તમારી વિશ્વસનીયતા અને સન્માન વધશે. પરિવારના સભ્યો તમારી વાતને પૂરું મહત્વ આપશે. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ગૂંચવણોથી ભરેલો રહેશે. તમે તમારા કોઈ મિત્રને યાદ કરી શકો છો. કામને લઈને વધારે તણાવ ન લેવો. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ, જેથી તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થઈ જશે. જો તમે નવી નોકરી માટે અરજી કરી રહ્યા છો તો તમને ત્યાંથી પણ સારી ઓફર મળવાની શક્યતા છે.
તમારા પરિવારના કોઈ સભ્યના લગ્ન નક્કી હોવાથી ખુશીનું વાતાવરણ રહેશે. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે પ્રગતિના માર્ગ પર આગળ વધવા માટેનો દિવસ રહેશે. પરિવારના કોઈ સભ્યના લગ્ન નિશ્ચિત હોવાથી ખુશીનું વાતાવરણ રહેશે. તમારે તમારા રાજકીય કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તમે કોઈ બીજાનો વિશ્વાસ ગુમાવી શકો છો. જો વિદ્યાર્થીઓને અભ્યાસમાં કોઈ સમસ્યા આવી રહી હોય તો તમે તેમની સાથે વાત કરી શકો છો. તમારે કોઈ પણ કામ માટે બીજા પર નિર્ભર ન રહેવું જોઈએ. તમારે તમારા કેટલાક કામ સમયસર પૂર્ણ કરવા પડશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. તમે ખુશીઓથી ભરાઈ જશો. કાર્યસ્થળ પર તમને તમારા કામના વખાણ પણ મળી શકે છે, પરંતુ જો તમે કોઈ બાબતમાં ઉતાવળ કરશો તો કોઈ મૂંઝવણને કારણે તમારું મન પરેશાન થશે અને તમારે કોઈને કંઈ પણ કહેતા પહેલા વિચારવું પડશે. તમારે તમારી આવક અને ખર્ચ વિશે કોઈ અન્ય વ્યક્તિ સાથે વાત ન કરવી જોઈએ, નહીં તો તેઓ તેનો લાભ લઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદથી ભરેલો રહેશે. વ્યવસાયમાં તમારે તમારા ભાગીદારો સાથે થોડી સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે તેઓ તમને છેતરી શકે છે. તમે તમારા કામમાં ઓછું ધ્યાન આપશો, જેના કારણે કામમાં વિલંબ થવાની સંભાવના છે. પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓ આજે ફરી માથું ઊંચકશે, જેના કારણે તમે પરેશાન રહેશો. તમે તમારા બાળકોને પિકનિક વગેરે પર લઈ જવાની યોજના બનાવી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.